નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ભાજપે દિલ્હીના પૂર્વ સીએમ કેજરીવાલના જૂના ઘરનો વિડીયો શેર કર્યો છે. ભાજપે લખ્યું, પોતાને સામાન્ય માણસ ગણાવતા કેજરીવાલની અય્યાશીના શીશ મહેલનું સત્ય. જનતાના પૈસાનો ઉપયોગ કરીને તેમણે પોતાને માટે સેવન સ્ટાર રિસોર્ટ બનાવ્યો છે. માર્બલ ગ્રેનાઇટ લાઇટિંગ રૂપિયા એક પોઈન્ટ નવ કરોડ અને જીમ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડનું છે. સરકારી મકાનો અને વાહનો ન લેવાના ખોટા વાયદાઓ કરનારા કરદાતાઓની આવક કેવી રીતે લૂંટી રહ્યા છે તેવું ભાજપે પોતાના વિડીયોમાં કહ્યું છે. ઉપરાંત તેમણે કહ્યું છે, ભ્રષ્ટાચાર કે લાલ વાહરે કેજરીવાલ. નવમી ડિસેમ્બરે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર દ્વારા મફત રાશનના વિતરણ પર કડક ટિપ્પણી કરી હતી. કોર્ટે કહ્યું કે આટલું ફ્રી રાશન ક્યાં સુધી વહેંચવામાં આવશે? સરકાર રોજગારીની તકો કેમ ઊભી નથી કરતી? સરકારે જ્યારે કહ્યું કે એક્યાસી કરોડ લોકોને મફત અથવા સબસિડીવાળું રાશન આપવામાં આવી રહ્યું છે, તો કોર્ટે કહ્યું કે આનો અર્થ એ છે કે માત્ર કરદાતાઓ જ બાકી છે, બાકી બધાને રાશન આપવામાં આવે છે. પ્રિયંકા ગાંધીએ કહ્યું કે સરકાર જાણી જોઈને સંસદ ચલાવી નથી રહી અથવા તેઓ સંસદ ચલાવવા માટે સક્ષમ નથી. તેમણે કહ્યું કે અમારું પ્રદર્શન સવારે સાડા દસથી અગિયાર વાગ્યા સુધી થાય છે કે તરત જ અમે કામ કરવા અંદર જઈએ છીએ, પણ કામ પૂરું થતું નથી. મને લાગે છે કે આ તેમની વ્યૂહરચના છે. તેઓ ચર્ચા કરવા નથી માંગતા. તેઓ અદાણી પર ચર્ચા કરતા ડરે છે, કારણ કે બધું જ જાહેર થઈ જશે. પીએમ તો સંસદમાં બિલકુલ આવતા જ નથી. મધ્ય ફિલિપાઇન્સમાં હાજર કાનલાઓન જ્વાળામુખી નવમી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ફાટ્યો, જેના કારણે રાખના ગોટે ગોટા ત્રણ કિલોમીટર સુધી ગયા છે. Philippines Institute of Volcanology and સિસ્મોલોજીના અનુસાર આ હજુ વધુ વિસ્ફોટ કરી શકે છે. આગામી થોડા દિવસો સુધી જોખમ અકબંધ છે. ફિલિપાઇન્સના સિવિલ ડિફેન્સ ઓફિસે સિત્યાસી હજાર લોકોને સુરક્ષિત સ્થળો પર પહોંચાડવાનું કામ શરૂ કરી દીધું છે. ભારતીયો માટે દુબઈ ફરવા જવાનું હવે મુશ્કેલ બન્યું છે. પહેલા વિઝા અરજીઓનો અસ્વીકાર દર એકથી બે ટકા હતો, હવે આ દર દરરોજ પાંચથી છ ટકા પર પહોંચી ગયો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ સો વિઝા અરજીઓમાંથી દરરોજ પાંચથી છ વિઝા અરજીઓ રિજેક્ટ થઈ રહી છે. આ નવી પરિસ્થિતિને કારણે પ્રવાસીઓએ માત્ર વિઝા ફી જ ગુમાવવી નથી પડી રહી, પરંતુ તેમણે અગાઉ કરેલી ફ્લાઇટ ટિકિટ અને હોટેલ બુકિંગ પણ તેમને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરણ બારની પરીક્ષાની તારીખમાં ફેરફારના સમાચાર સામે આવ્યા છે. આ અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા નિર્ણય લેવાયો છે. ધૂળેટીની રજા તેરમી માર્ચે હોવાથી પરીક્ષાની તારીખમાં ફેરફાર કરાયો છે. ભૂગોળની પરીક્ષા સાત માર્ચને સ્થાને બાર માર્ચે યોજાશે. સામાજિક વિજ્ઞાન, ચિત્રકામ, એગ્રીકલ્ચર સહિતના વિષય પરીક્ષા પંદર માર્ચે યોજાશે. તેરમી તારીખે આયોજિત ફારસી, સંસ્કૃત, અરબી અને પ્રકૃતિની પરીક્ષા સત્તરમી માર્ચે યોજાશે.
Film Pushpa two the Rule record break collection કરી રહી છે. માત્ર છ દિવસમાં ફિલ્મ ભારતીય બોક્સ ઓફિસ પર રૂપિયા છસો કરોડની ક્લબમાં સામેલ થઈ છે. અહેવાલ અનુસાર આ ફિલ્મે પહેલા દિવસે એકસો ચોસઠ પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનું ઓપનિંગ કર્યું હતું. તેણે બીજા દિવસે ત્રાણું પોઈન્ટ આઠ, ત્રીજા દિવસે એકસો ઓગણીસ પોઈન્ટ પચીસ, ચોથા દિવસે એકસો એકતાલીસ પોઈન્ટ પાંચ અને પાંચમા દિવસે ચોસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. છઠ્ઠા દિવસે ફિલ્મે બપોરે સાડા ત્રણ વાગ્યા સુધીમાં પંદર પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. જો તમે અત્યારે લંડન જઈ રહ્યા છો તો તમારે આ સમાચાર પર ખાસ ધ્યાન આપવું જોઈએ. એર ઇન્ડિયાએ એક એડવાઇઝરી જારી કરીને માહિતી આપી છે કે લંડન હિથ્રો એરપોર્ટથી ભારત જવા માટે ચેક-ઇનનો સમય લંબાવવામાં આવ્યો છે, જે મુસાફરોને વધુ સુવિધા આપશે. હવે મુસાફરો માટે ચેક-ઇનનો સમય સાહીઠ મિનિટથી વધારીને પંચોતેર મિનિટ કરાયો છે. ગુજરાત ભાજપના નવા સંગઠનને લઈને વોર્ડ અને મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા અટકાવી દેવાઈ છે. પસંદગી પ્રક્રિયા પર કેન્દ્રીય હાઈકમાન્ડે રોક લગાવી દીધી છે. મળતી માહિતી મુજબ ભાજપ પોતાના સંગઠન માટેના નવા સીમાંકનનું આયોજન કરી રહ્યું છે. તેની મંડળ કક્ષાના સંગઠનનું વિસ્તરણ કરવાની યોજના છે. અત્યારે ભાજપમાં આંતરિક રીતે પાંચસો એંશી મંડળ અસ્તિત્વમાં છે, જેને વધારીને આઠસો કરવાનું ભાજપનું આયોજન છે. સંસદની બહાર મોદી અદાણીના માસ્ક પહેરીને કોંગ્રેસ તેમજ વિપક્ષના વિરોધ મુદ્દે ભાજપે વળતો પ્રહાર કર્યો છે. કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ અદાણીની કેટલીક જૂની તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે, જેમાં અદાણી રોબર્ટ વાડ્રા, અશોક ગેહલોત અને તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડી સાથે જોવા મળે છે. સાથે તેમણે લખ્યું છે કે આટલા માટે જ લોકો બાળક બુદ્ધિને ગંભીરતાથી નથી લેતા. તેલંગાણાના એક ધારાસભ્યને લઈને એક મોટો ખુલાસો થયો છે. તેલંગાણા રાજ્યમાંથી ચાર વખત ધારાસભ્ય રહી ચૂકેલા ચેન્નામેન્ની રમેશ જર્મનીના નાગરિક હોવાનું બહાર આવ્યું છે. તે વીસ વર્ષથી જર્મનીનું નાગરિકત્વ ધરાવે છે. આ વાત સામે આવતાની સાથે જ સરકારે મોટી કાર્યવાહી કરી છે. તેલંગાણા હાઈકોર્ટે તેમની ભારતીય નાગરિકતા રદ કરી છે અને ત્રીસ લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે. દરેક વ્યક્તિ જાણે છે કે મેલેરિયા કેવી રીતે ફેલાય છે. હવે વૈજ્ઞાનિકોએ એવી રસી બનાવી છે જે મચ્છરોમાં ઇન્જેક્શન આપી શકાય છે. જો આ રસીથી સજ્જ મચ્છર તમને કરડે તો તમને મેલેરિયા તો નહીં થાય, પરંતુ તેનાથી રક્ષણ મળશે. આ રસીનું નવ લોકો પર પરીક્ષણ કરાયું હતું. આ રસી નેધરલેન્ડની રેડબાઉડ યુનિવર્સિટી અને લીડેન યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવી છે. રોહિંગ્યા મુદ્દે નેશનલ કોન્ફરન્સના પ્રમુખ ફારૂક અબ્દુલ્લાનું એક નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે ભારત સરકારે શરણાર્થીઓને અહીં મોકલ્યા છે અને જ્યાં સુધી તેઓ અહીં છે ત્યાં સુધી તેમને પાણી અને વીજળી આપવાની અમારી ફરજ છે. બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો ઉપર થઈ રહેલા હુમલાના વિરોધ અંગે તેમનું કહેવું છે કે ભારત સરકારે તેના ઉપર ધ્યાન આપવું જોઈએ.
ગાંધીનગર શહેર અને જિલ્લાના મુખ્ય માર્ગોને સુવિધાસભર બનાવવા માટે તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવા છતાં જીવલેણ માર્ગ અકસ્માતોના બનાવ કાબૂમાં નથી આવતા. વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમ દસ મહિના દરમિયાન ગાંધીનગરમાં કુલ ચારસો નવ્વાણું માર્ગ અકસ્માત સર્જાયા હતા, જેમાંથી એકસો ત્રીસ અકસ્માત જીવલેણ સાબિત થયા હતા અને તેમાં એકસો ચોત્રીસ મોત થયા હતા. દિલ્હીમાં થયેલા રમખાણોના આરોપી તાહિર હુસૈનને ઓવૈસીએ ટિકિટ આપી છે. આગામી વર્ષે દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી થવા જઈ રહી છે, જેને લઈને અત્યારે તમામ પાર્ટીઓ કામે લાગી ગઈ છે. તો ઓવૈસીએ પોતાના એક ઉમેદવારને ઉતાર્યો છે, જેને લઈને અત્યારે રાજકારણ ગરમાયું છે. જોકે આ પહેલા તાહિર આમ આદમી પાર્ટીમાં હતા અને તેઓની પાર્ટી બદલી એઆઈએમઆઈએમમાં જોડાયા છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું છે, પરંતુ ઠંડીની સાથે સાથે બર્ફીલો પવન ફૂંકાતા લોકોએ અમદાવાદમાં માઉન્ટ આબુ જેવા વાતાવરણનો અનુભવ કર્યો હતો. જો કે આગામી સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળ વાયુ આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. રશિયાના ક્રેમલિન દ્વારા સોમવારે જાહેર કરવામાં આવેલ નિવેદનમાં જણાવાયું હતું કે રશિયાએ બશર અલ અસદને રાજકીય આશ્રય આપવાનો નિર્ણય લીધો છે. ક્રેમલિનના પ્રવક્તા દિમિત્રી પેસ્કોવે કહ્યું હતું કે આ નિર્ણય રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની વ્યક્તિગત પસંદગી છે. પેસ્કોવે જણાવ્યું નથી કે અસદને ક્યાં રાખવામાં આવ્યા છે. પેસ્કોવે કહ્યું કે અત્યારે પુતિન પેસ્કોવને મળવાની યોજના નથી બનાવી રહ્યા. ટાટા ગ્રુપની global airline Air India Airbus પાસેથી વધુ સો નવા એરક્રાફ્ટ ખરીદવા જઈ રહી છે. કંપનીએ આ માટે ઓર્ડર આપ્યો છે. સો નવા એરબસ એરક્રાફ્ટમાં A thirty two one neo સહિત દસ wide body A three fifty અને ninety narrow body A three twenty family એરક્રાફ્ટનો સમાવેશ થાય છે. સો નવા એરક્રાફ્ટ માટે આપવામાં આવેલ આ ઓર્ડર ગયા વર્ષે એરબસ અને બોઈંગને ચારસો સિત્તેર એરક્રાફ્ટ માટે આપવામાં આવેલા ઓર્ડરથી અલગ છે. સિરિયામાં તખ્તા પલટ બાદ ત્રણ દેશોએ એક સાથે સિરિયા પર હુમલો કર્યો છે, જેમાં અમેરિકા, ઇઝરાયેલ અને તુર્કીનો સમાવેશ થાય છે. ઇઝરાયેલે સિરિયાના રાસાયણિક શસ્ત્રોના ઠેકાણાઓને નિશાન બનાવ્યા હતા, જ્યારે તુર્કીએ લશ્કરી મથકોને નિશાન બનાવ્યા હતા. આ પહેલા અમેરિકાએ એક સાથે પંચોતેર ટાર્ગેટ પર હવાઈ હુમલા કર્યા હતા. ત્રણેય દેશોનું કહેવું છે કે આતંકવાદીઓ કબજામાં ન આવે તે માટે સૈન્ય મથકો પર હુમલો કરવામાં આવ્યો છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.